નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું Everyone Bharti YouTube channel અંદર. મિત્રો, આજનો આપણો વિડીયો ગુજરાત હાઈકોર્ટની અંદર જે એટેન્ડન્સ કમ કુક માટેની જે ભરતી જાહેર થઈ છે તેની માહિતી માટેનો આ વિડીયો છે. માટે આ વિડીયોને જો તમે હજુ સુધી લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને આવા જ ઉપયોગી વિડીયો મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી તમને કોઈ પણ ભરતીની જાહેરાત આવે તો તમને તેની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે તમારા ટાઈમને વેસ્ટ કર્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે ભરતી જાહેર થયેલી છે તે ગુજરાત હાઈકોર્ટની અંદર અમદાવાદ ખાતે એટેન્ડન્સ કમ કુક માટેની ભરતી જાહેર થયેલી છે, વર્ગ 4 માટેની. મિત્રો, આ ભરતી જે છે ને કુક એટલે કે રસોઈયા માટેની ભરતી છે. મિત્રો, અમારા દ્વારા એક WHATSAPP ગ્રુપ ચલાવવામાં આવે છે. જો તમે અમારા WHATSAPP ગ્રુપમાં જોઈન થવા માંગતા હોય તો અમારો નંબર છે 9313413113. આ નંબર ઉપર અમને જોઈન લખીને મેસેજ કરજો અથવા તો તમને ફોર્મ ભરવામાં અથવા તો ભરતી બાબતે કોઈ પણ પ્રશ્ન હોય તો આ નંબરમાં મેસેજ કરવા વિનંતી છે. તેમજ દરેક વિદ્યાર્થી મિત્રોને એક નમ્ર વિનંતી છે કે આ WHATSAPP number છે તો કોલિંગ ન કરતા WhatsAppની અંદર મેસેજ કરી દેવો. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરીએ ફોર્મ ભરવાની તારીખની. તો મિત્રો, આની માટેના જે ફોર્મ ભરવાના શરૂ થશે તે 5/2/2024થી બપોરના 1 વાગ્યાથી લઈ અને 19/2/2024 એટલે રાત્રેના 12 વાગ્યા સુધી આની માટેના ફોર્મ ભરાશે. વાત કરી લઈએ મિત્રો જરૂરી લાયકાતની, તો આની માટે ધોરણ 10 પાસ હોય તે વિદ્યાર્થી મિત્રો આની માટેના ફોર્મ ભરી શકે છે. બરાબર, આની માટે જે જરૂરી લાયકાત માંગી છે તે ધોરણ 10 પાસ માંગી રહી છે. તો તમારા જે વિદ્યાર્થી મિત્રોએ ધોરણ 10 પાસ કરેલું હોય તેની સાથે આ વિડીયોને શેર કરી દેજો. તેમજ જે ઉમેદવાર આની માટે ફોર્મ ભરે છે તેને ગુજરાતી અને હિન્દી ભાષાનું નોલેજ હોવું જરૂરી છે. પ્લસ તમને આ જે ભરતી છે તે રસોઈયા માટેની છે, એટલે તમને જે રસોઈની જે સ્કિલ આવે છે એ તમને આવડવી હોવી જોઈએ. જેમ કે રસોઈના જે સાધનો જે છે, જેમ કે chimney, induction, oven, microwave, grills, toaster, fryers, steamer, kettle, food processor, refrigerator જેવા સાધનોનો ઉપયોગ કરતા તમને આવડવો જોઈએ. એ સિવાય વિદ્યાર્થી મિત્રો, તમને જે કાંઈ પ્રકારના વિવિધ પ્રકારના જે મસાલાઓ હોય છે, જેને આપણે સ્પાઇસીસ અને હર્બ્સ કહેવામાં આવે છે, તેનું તમને નોલેજ હોવું જરૂરી છે. એ સિવાય વિદ્યાર્થી મિત્રો, તમને દરેક પ્રકારની જે રસોઈ છે તે તમને આવડવી જોઈએ, જેમ કે Gujarati, Punjabi, South Indian, vegetarian, non vegetarian, Chinese, Italian તેમજ દરેક પ્રકારનું ફાસ્ટ ફૂડ તમને બનાવતા આવડવું જોઈએ. બરાબર વિદ્યાર્થી મિત્રો, એ સિવાયની જો વધારે લોકોની રસોઈ બનાવવાની થાય તો તેવા કિસ્સામાં તમને જે રસોઈનો જે સ્વાદ જે છે તે મેન્ટેન રહેવો જોઈએ. તેમજ તમને તેની સજાવટ છે એ તમને સજાવટ આવડવી જોઈએ અને તમે જ્યારે રસોઈ બનાવો ત્યારે રસોઈ જે છે બગાડ થયા વગર એ રસોઈ બનાવતા તમને આવડવું જોઈએ. એ સિવાય તમે જે રસોઈ બનાવો છો તમને તે રસોઈનું તમને જે પીરસતી વખતે જે જરૂરી ગોઠવણ કે જેને પ્લેટિંગ અને પ્રેઝન્ટેશન સ્કિલ કહેવામાં આવે છે એ તમને આવડવી જોઈએ.
તો વિદ્યાર્થી મિત્રો, જો તમને આટલું વસ્તુ આવડતું હોય તો તમે આની માટેના ફોર્મ ભરી શકો છો. આની માટેના જે છે મેલ અને ફિમેલ બંને જે છે આની માટે ફોર્મ ભરી શકે છે. અને આ ભરતીની અંદર જે બહેનો છે ને એને ખાસ ફોર્મ ભરાય, કેમ કે આની અંદર જે છે ને રસોઈની સ્કિલ છે એ તો બહેનોને પહેલેથી આવડતી હોય, તો આની માટે જે છે બહેનોને ખાસ ફોર્મ ભરી દેવા મારી વિનંતી છે. વાત કરીએ મિત્રો ટોટલ જગ્યાની, તો મિત્રો આની માટે જે ટોટલ જગ્યા છે ને તે ટોટલ જગ્યા 18 જગ્યા છે, જેની અંદર રેગ્યુલર પગાર માટેની જે જગ્યાઓ છે ને તે ટોટલ 5 જગ્યાઓ છે અને ફિક્સ પગાર માટેની ટોટલ 13 જગ્યાઓ અને બંને થઈ અને 18 જગ્યાઓ માટેની આ ભરતી આવેલી છે. જેની અંદર કેટેગરી વાઇઝ જગ્યા જે છે તે તમને અહીં આપેલી છે. એવું લાગે તો સ્ક્રીનશોટ પાડી અને જોઈ લેવું. વાત કરીએ મિત્રો પગાર ધોરણની, તો મિત્રો આની માટેનો જે રેગ્યુલર ભરતી જે છે 5 ભરતી, તેની માટેનો જે પગાર છે ને તે 15,000થી લઈ અને 47,600 સુધીનો રહે છે. અને જે ફિક્સ પગાર માટેની જે જગ્યાઓ છે, જે 13 જગ્યાઓ છે તેની માટેનો જે પગાર રહેશે ને તે 14,800 આની માટેનો પગાર રહેશે. બરાબર વિદ્યાર્થી મિત્રો, વાત કરી લઈએ હવે પરીક્ષાની ફીસની, તો મિત્રો આની માટેનો જે જનરલ કેટેગરીમાંથી જે ઉમેદવાર આવતા હોય તેની જે ફીસ છે તે 600 રૂપિયા છે, પ્લસ બેન્કિંગ ચાર્જીસ. અને જે ઓબીસી, એસઈબીસી, એસસી, એસટી, માજી સૈનિક અને ફિઝિકલ હેન્ડીકેપ હોય, એટલે કે જે દિવ્યાંગ વ્યક્તિ હોય તેની માટેની જે ફીસ રાખેલી છે તે 300 રૂપિયા પ્લસ બેન્કિંગ ચાર્જ આની માટેની ફીસ રાખેલી છે. આની માટેની ફીસ છે જે તમે ઓનલાઈન અને ઓફલાઈન બંને મોડથી આની માટેની ફીસ ભરી શકો છો. વાત કરી લઈએ વિદ્યાર્થી મિત્રો ઉંમર મર્યાદાની, તો મિત્રો આની માટેની જે ઉંમર મર્યાદા જે છે તે કાઉન્ટ કરવામાં આવશે 19/2/2024થી, જેમાં તમારે 18 વર્ષથી ઓછા ન હોવા જોઈએ અને 35 વર્ષથી વધારે ન હોવા જોઈએ. એટલે 18થી લઈ અને 35 વર્ષથી આની માટેની ઉંમર મર્યાદા રાખેલી છે. તેમજ ઉંમરની અંદર છૂટછાટ પણ આપેલી છે, જેની અંદર મહિલા ઉમેદવારને 5 વર્ષની છૂટછાટ આપેલી છે, અનુસૂચિત જનજાતિ માટે 5 વર્ષની છે, ઓબીસી માટે 5 વર્ષની છે, ઈડબ્લ્યુએસ માટે જે છે એ 5 વર્ષની છે અને ફિઝિકલ હેન્ડીકેપ માટે જે છે એ 10 વર્ષની છૂટછાટ આપેલી છે. તેમજ માજી સૈનિક માટે 3 વર્ષની પ્લસ જે હાઈકોર્ટની અંદર કામ કરતા હોય તેને જે છે એ 3 વર્ષની જે છે આની અંદર છૂટછાટ આપેલી છે. વાત કરી લઈએ મિત્રો પરીક્ષાની, તો મિત્રો આની માટેની જે પરીક્ષા આવશે ને તે બે પ્રકારની પરીક્ષા આવશે, જેની અંદર પહેલી જે આવશે ને તે ઇન્ટરવ્યૂ આવશે અને બીજું જે આવશે ને કુકિંગ સ્કિલ આવશે. બરાબર મિત્રો, જે ઇન્ટરવ્યૂ આવશે ને તે તમારે સંભવિત માર્ચ મહિનામાં આવશે, એટલે અત્યારે ફેબ્રુઆરી તો હાલે છે, માર્ચ મહિનામાં તમારે આના માટેનો ઇન્ટરવ્યૂ આવશે. આ ઇન્ટરવ્યૂ છે ને તેની અંદર તમારે ટોટલ 50 માર્ક માટેનું જે છે આ ઇન્ટરવ્યૂ રહેશે. બરાબર, જેની અંદર તમને જે છે એ તમારી તમને ક્વેશ્ચન પૂછવામાં આવે, જેની અંદર ઉમેદવારની જે શિસ્ત આવે, આજ્ઞાકારી છે, વ્યવસ્થિત છે, વફાદાર છે, સારી વર્તણૂક છે, નમ્ર છે, સ્વચ્છ પહેરવેશ છે, પછી એની ભાષા કઈ પ્રકારની જે છે એ બધી જ પ્રકારની જે છે એ તમારી ચકાસણી કરવામાં આવશે.
બરાબર? જેની અંદર મુખ્યત્વે પ્રસ્તુતિ એટલે કે જે તમે પ્રેઝન્ટેશન આપો છો તે અને ભાષા કૌશલ્ય જે છે તેની તમને જે છે એ તમારું ચેક કરવામાં આવશે. પ્લસ તમારો જે ડ્રેસિંગ સેન્સ છે તે કઈ રીતનો છે એ પણ ઇન્ટરવ્યૂમાં જોવામાં આવશે. એ સિવાયનું તમારું જે વર્તન એટલે કે તમારું જે શિષ્ટાચાર છે કઈ રીતનું છે તેની પણ માહિતી તેનું પણ જે છે ત્યાં ઇન્ટરવ્યૂમાં જોવામાં આવશે. તમને રસોઈ કામની અંદર કેટલું આવડે છે તેનું અને તમને શેનો અનુભવ તેની વિશેની જે છે એ તમને માહિતી આવશે. તેમજ વિવિધ પ્રકારના જે ઉપકરણો મેં તમને આગળ કીધા એ પ્રમાણે જે છે એ તમને પૂછવામાં આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે ઇન્ટરવ્યૂ આવે છે તે ઇન્ટરવ્યૂ અંદર તમને ઓછામાં ઓછા તમારે 40 માર્ક મેળવવા પડશે. જો તમે 40 માર્ક મેળવશો તો તમને કુકિંગ સ્કિલ માટે બોલાવવામાં આવશે. એટલે ખાસ તમારું જે ઇમ્પોર્ટન્ટ જે છે તે ઇન્ટરવ્યૂ છે. એ પછીની જે આવશે ને તે કુકિંગ સ્કિલ છે અને કુકિંગ સ્કિલ જે સંભવિત છે ને તે એપ્રિલ મહિનામાં ગોઠવવામાં આવશે. અને આ જે કુકિંગ સ્કિલ છે ને તે 50 ગુણની રહેશે અને આ કુકિંગ સ્કિલ છે તે અમદાવાદ ખાતે લેવામાં આવશે. બરાબર? જે કુકિંગ સ્કિલના જે છે ને 50 માર્ક મેં તમને કીધા એ 50 માર્ક રહેશે. બરાબર વિદ્યાર્થી મિત્રો? તો આ રીતની જે છે એ તમને કુકિંગ સ્કિલ અને જે આપણી ઇન્ટરવ્યૂ છે તે લેવામાં આવશે. હવે મિત્રો, વાત કરીએ કે તમારા અંદર શું કામ કરવાનું હોય તો મિત્રો, આની માટેનું જે તમારે કામ હોય તે ગુજરાત હાઈકોર્ટના જે નામદાર એટલે કે જે આપણા જજ હોય છે તેમના ઘરે તમારે વિવિધ પ્રકારના કામ કરવાના રહે, જેવા કે રસોઈ કામ, ઘર કામ, સાફ સફાઈ, બજારમાંથી માલ સામાનની ખરીદી કરવી, આ બધું તમને આવડવું જોઈએ. તેમજ અન્ય જે તમામ ઘરગથ્થુ જે કામ હોય તે તમને કરતા આવડવા હોવા જોઈએ. આ જે કામ જે તમે બીજું વાત કરીએ તો એની અંદર તમે જે કાંઈ તમે સિલેક્શન થઈ જાઓ પછી તમને ઘરકામની અંદર તમે નિયમિત અને સમય માટે સમયના પાબંદ હોવા જોઈએ. તેમજ તમને જે કાંઈ જજ જે કાંઈ પ્રકારની કામગીરી સોંપવામાં આવે એ તમારે કામગીરી કરવાની રહેશે. તો મિત્રો, આ કામ જે છે તમારે આ જોબ માટે કરવાનું રહેશે. હવે મિત્રો, વાત કરીએ ડોક્યુમેન્ટની, તો મિત્રો, આની માટે જે ડોક્યુમેન્ટ જોશે તે તમારે ધોરણ 10ની માર્કશીટ જોઈશે, એક તમારા આધાર કાર્ડ જોઈશે, એક તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો જોઈશે, ઓબીસી માટે જાતિનો દાખલો, ઓબીસી અને સોરી ઓબીસી એસસી એસટી માટે જાતિનો દાખલો અને નોન ક્રિમિનલ છે એ ફક્ત અને ફક્ત ઓબીસી માટે જોઈશે. એ સિવાય વિદ્યાર્થી મિત્રો, આની અંદર તમને 2 વર્ષનો ઓછામાં ઓછો જે છે એ તમારે અનુભવ જોઈશે. તો એની માટે જે છે તમે કોઈ પણ જે ગુજરાત સરકારની કોઈ પણ ગુજરાત હાઈકોર્ટની અંદર તમે જે છે એ તમે કુકિંગ તરીકેનો તમને કોઈ પણ અનુભવ હોય અથવા તો કોઈ ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટમાં હોય અથવા તો કોઈ સેમી ગવર્મેન્ટ હોય અથવા તો તમે આર્મેડ ફોર્સ એટલે આર્મી, નેવી, એરફોર્સની અંદર જો તમને કોઈ પણ કુકિંગ સ્કિલનો જે છે અનુભવ હોય અથવા તો કોઈ પણ જે પ્રાઇવેટ સંસ્થા છે ત્યાંનો તમને કુકિંગનો 2 વર્ષનો અનુભવ હોય તો તમે આની માટેના જે છે એ તમને આની અંદર કુકિંગનો અનુભવ માંગશે એટલે તમારી પાસે એક એક્સપિરિયન્સ સર્ટિફિકેટ જે છે તે પણ જોશે. એટલે ડોક્યુમેન્ટની અંદર તમારે એક્સપિરિયન્સ સર્ટિફિકેટ લાવવાનું રહેશે.
I hope કે તમને બધી માહિતીનો ખ્યાલ આવી ગયો છે. જો તમને કંઈ પણ ડાઉટ હોય તો અમારા WhatsApp નંબરની અંદર કોન્ટેક્ટ કરવો અથવા તો યુટ્યુબની અંદર કમેન્ટ બોક્સમાં જઈ અને કમેન્ટ કરવી અને વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલતા નહીં. અને જો ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you very much. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય માતાજી વિદ્યાર્થી મિત્રો.